વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતના અંત્રોલી ખાતે નિર્માણાધીન બુલેટ ટ્રેન સ્ટેશનનું નિરીક્ષણ કર્યું. તેઓ ભારતીય વાયુસેનાના વિમાનથી સુરત એરપોર્ટ પહોંચ્યા, જ્યાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી, કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી તથા પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે સ્વાગત કર્યું. ત્યારબાદ હેલિકોપ્ટરથી નિયોલ હેલિપેડ પહોંચતા મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ તથા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા તેમનું સ્વાગત કર્યા બાદ કાર દ્વારા ચુસ્ત સુરક્ષા વચ્ચે બુલેટ ટ્રેન સ્ટેશન સ્થળે પહોંચીને વડાપ્રધાને અધિકારીઓ, એન્જિનિયરો સાથે વિગતવાર સમીક્ષા કરી હતી. નિર્માણ પ્રગતિ, તકનીકી વિગતો, સમયમર્યાદા અને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટના આ સ્ટેશનનું કામ ઝડપથી ચાલી રહ્યું છે, તેને સમયસર પૂર્ણ કરવા માટે નિર્દેશ આપ્યા અને કામદારોને ઉત્સાહ વધાર્યો. નિરીક્ષણ બાદ હેલિકોપ્ટરથી દેવમોગરા અને બિરસા મુંડા ભગવાનની કાર્યક્રમમાં જવા રવાના થયા.